લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. ચૂંટણી પંચે ચૂંટણીના ડેટાને લઈ અને નવો નિર્ણય લીધો છે અને હવે ચૂંટણી દરમિયાન લેવામાં આવેલા ફોટા, સીસીટીવી ફૂટેજ, વેબકાસ્ટિંગ અને વિડીયો રેકોર્ડ ફક્ત પિસ્તાલીસ દિવસ માટે સુરક્ષિત રાખવામાં આવશે અને આ પછી બધું જ ડેટા ડિલીટ થઈ જશે. ત્રીસ મેના રોજ ચૂંટણી પંચ દ્વારા તમામ રાજ્યોની અંદર મુખ્ય ચૂંટણી અધિકારીઓને નિર્દેશ આપ્યો હતો કે જો કોઈ મત વિસ્તારની અંદર ચૂંટણી પરિણામને કોર્ટની અંદર પડકારવામાં ન આવે તો પિસ્તાલીસ દિવસ પછી આ તમામ ડેટાનો નાશ કરવામાં આવે. ચૂંટણી પંચે ફૂટેજનો દુરુપયોગ અને સોશિયલ મીડિયા પર ગેરમાર્ગે દોરતી માહિતી ફેલાવવાથી રોકવા માટે આ નિર્ણય કર્યો છે. પંચનું કહેવું કંઈક એવું પણ છે કે તાજેતરની અંદર કેટલાક બિન ઉમેદવારોએ ચૂંટણી વિડીયોને નિવૃત્ત વિકૃત કરી અને ખોટી વાર્તા બનાવવાનો પ્રયાસ કરી અને તેને ફેલાવવાનો પણ પ્રયત્ન કર્યો છે, જેને કારણે મતદારોની અંદર મૂંઝવણ સર્જાઈ રહી છે. જોકે કોંગ્રેસ અને રાહુલ ગાંધીએ કમિશનના આ નિયમનો વિરોધ પણ કર્યો છે. પાર્ટીએ એમ પણ કહ્યું છે કે અગાઉના આ ડેટા એક વર્ષ માટે સુરક્ષિત રાખવામાં આવ્યો હતો અને જેથી લોકશાહી વ્યવસ્થાની અંદર ગમે ત્યારે તેની તપાસ કરી શકાય. જ્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે જેની પાસે ડેટાના રક્ષણની જવાબદારી છે તે જ તેનો નાશ કરવા માટે ઉતાવળું કેમ થઈ રહ્યું છે. કમિશનનો આ નિયમ એ સંપૂર્ણપણે લોકશાહીની વિરુદ્ધ છે, તેને તાત્કાલિક પાછો ખેંચવો જોઈએ. અગાઉ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકારે ચૂંટણી નિયમોની અંદર ફેરફાર કરી અને મતદાન મથકના સીસીટીવી, વેબકાસ્ટિંગ અને ઉમેદવારોના વિડીયો રેકોર્ડિંગના જાહેર ઉપયોગ પર પ્રતિબંધ પણ મૂક્યો હતો.